જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Mahindra 295 DI સરપંચ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓનરની વાત કરું તો વન ઓનર ટ્રેક્ટર છે. કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયર પણ સારા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. નવા ટાયર છે, ચારેય ટાયર નવા નાખેલા છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન છે, એન્જિન પણ પાવરફુલ છે એવું આ ટ્રેક્ટરવાળા ભાઈ જણાવે છે. હાઇડ્રોલિક ગેર તેમજ એન્જિન પાવરફુલ છે, કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપનીના ટાયર છે, ચારેય ટાયર નવા નાખેલા જોવા મળશે તેવું આ ટ્રેક્ટરના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ટ્રેક્ટર 5000 કલાક ચાલેલું છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. અને મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાનું જ હોય તો તમે આ ટ્રેક્ટરના માલિક સાથે કોન્ટેક્ટ કરો, કારણ કે આ ટ્રેક્ટર જલ્દી વેચાઈ જાય એમ છે. તો તમે જલ્દીથી આ ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરો, કારણ કે જો આ ટ્રેક્ટર વેચાઈ ન જાય તે પહેલાં તમે જલ્દીથી આ ભાઈનો કોન્ટેક્ટ કરજો. પાર્સિંગની વાત કરું તો GJ 4 ભાવનગરના પાર્સિંગનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલ વિશેની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. કિંમત વિશે તમને જણાવું તો 2 લાખ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ટ્રેક્ટર તમને રૂબરૂ પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. માલિકને ફોન કરી તમે વધુ માહિતી મેળવી શકો છો. તમારે આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોબાઈલ નંબર, મોડલ બધી જ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 98258 98157, આ શૈલેષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગત મેળવી શકો.